તો મિત્રો, ચાલો આજે ગુજરાતના ચર્ચિત ચર્ચિત મુદ્દા દારૂની આ બાટલીની રાજનીતિનું ઢાંકણું ખોલીએ. તો દર્શક મિત્રો, દેશના વિવિધ મુદ્દા જોઈએ તો બેરોજગારી સાત પોઈન્ટ પાંચ ટકાથી પણ ઉપર, યુવાનોની પરીક્ષા પેપર વારંવાર લીક, દેશની વસ્તી એકસો ચાલીસ કરોડને ક્રોસ, રાજ્યમાં શિક્ષણ મોંઘું, ખાનગી યુનિ- યુનિવર્સિટીઓની ફી આગની જેમ વધી રહી છે, કોઈ પરમાનન્ટ નોકરી નથી, બધું કરાર આધારિત, ખેડૂતો માટે એમએસપી અંતરિક્ષમાં જોવા મળી રહ્યું છે, ખેડૂતોનો ત્રીસ ટકા સુધીનો પાક નુકસાની ભોગવી રહ્યો છે અને તેનું સર્વે પણ પેન્ડિંગ છે, રૂપિયો ડોલર સામે તળિયે જતો જોવા મળી રહ્યો છે, લઘુ ઉદ્યોગો પડી ભાંગ્યા છે, નાના ઉદ્યોગોને લોન, બેંકોના દરવાજા બંધ, ખેતી અને પીવા માટે પાણીની તંગી. અને આ બધું જોઈને લોકો વિચારે છે કે ગુજરાતના સળગતા મુદ્દા પર ચર્ચા જરૂરી છે. નાગરિકો ઈચ્છે છે કે આ મુદ્દા પર વિપક્ષ રસ્તા પર ઉતરશે, પરંતુ લોકો હવે નિરાશ થયા છે. કેમ કે વિપક્ષનો મુદ્દો શું છે?